ઘરે જવાનું હવે. આ ચિયાય પોણી એક જ ચાલુ રાખી મૂકી ચકલી પાઇપ ને પાઇપ, ખબર નહીં પડતી બુદ્ધિ વગરના. મનોજી, ઓ મનોજી, મનોજી, લા કો મરી વાળો છે ખબર ઘરમાં છે કે ઉઈ ગયો શું? પ- આ જ- પાઇપ ચાલુ રાખીને ચકલી આ પાણીનો કેટલો બગાડ કરી રહ્યો, આ ખબર નહીં પડતી? રસ્તા વચ્ચે પાણી ઢોરી રહ્યા હોય કને. લા મનોજી, તમે વાપરતા નહીં?
એમ.
આ આ રસ્તા વચ્ચે બગાડ કરો પાણીની, બુ- ખબર નહીં પડતી બુદ્ધિ વગરના?
શું સલ્યા?
આ પાણીનો બગાડ એકલ કરવા માંડ્યા છો રસ્તા વચ્ચે.
અરે મારું વાગણું, મારું પાણી, હું મારા પાણી ઘરના વાગણા ગમે તે કરું, તારે શું જોવાનું?
ઓ તારી, તમે પાવરમાં જબર આવી ગયા છો. તો રસ્તા વચ્ચે તો પાણી ચાલુ ના રાખવાના હોય. ઘરનું વાગણું છે તો તો વાગણામાં છોટો ને પણ અહીં હેડવા જતા વાળા પડશે તો ભોય હોય. અભિયાન મારો પગ ભાગી ગયો હોત, ભોય પડ્યો હું હવે.
એટલે ભોય પડો તો ઓછો નેતી રાખીને હેડવાનું હો. આમ ઊંચા ડોળા નાખી નહીં હેડવાનું. વાત કરો હતી ઓછો ફૂટી જઈએ, નહીં દેખાતું પાણી સોટેલું? હાચવી હાચવી હેડો, કશું નહીં, હેઠા પડો.
વાહ ભાઈ વાહ, તમારું ઓગણું છે ને તમારું ઘર છે એટલે તમે જબર પાવરમાં આવી ગયા છે. પાણીનો બગાડ ઓછો કરો, વસ્તીને પાણી પીવા નહીં અત્યારે હોવે, અને તમે ત્યાં ચકલીઓ ચાલુ કરી કરીને બેસી ગયા છો હોવે.
એ અમારે નહીં જોવાનું, વસ્તીને પીવાય ના હોય કે ના હોય ના હોય, અમારે નહીં જોવાનું. અમારે તો છે ને, અમારે છે એટલે અમે વાપરશે. અમારે વસ્તીનું નહીં જોવાનું, વસ્તી ગમે તે કરે અમારે.